નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. આ સપ્તાહ કોની કિસ્મતને આપશે સાથ અને કોને કરવો પડશે મુશ્કેલીનો સામનો, જાણો સાપ્તાહિક rashifal. જય ચામુંડામાં, જય ખોડિયારમાં. જે કોઈ પણ લોકો આ વિડિયોને જો લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં ધનની અને અનાજની ક્યારેય કમી ન આવવા દેતા, તેના દરેક કાર્યોમાં સફળતા અપાવજો. તો મિત્રો, આપણે આજની ખૂબ જ મહત્વની માહિતી જાણીએ એ પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવી માતાજી આપને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કુળદેવી માની કૃપા તમારી ઉપર હંમેશા રહે અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો જેથી તમને અમારા વિડિયો રોજ મળતા રહે. તો મિત્રો, ચાલો આજના આ સરસ વિડિયોની શરૂઆત કરીએ. 1. મિથુન. આ સપ્તાહ સાધારણ લાભદાયી રહેશે. કોઈ પણ કાર્યમાં સફળતા મેળવવા માટે તમારે વધુ મહેનત કરવી પડી શકે છે. વાદવિવાદથી દૂર રહો. કોઈ વાતને લઈને તમે તમારા જીવનસાથીથી નારાજ થઈ શકો છો. તમારા માતા પિતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. લાગણીઓને નિયંત્રણમાં રાખો. ગણેશજી કહે છે, આ અઠવાડિયે તમારા જીવનમાં નવો પ્રકાશ આવશે. સપ્તાહની શરૂઆતમાં સફળતાનો યોગ સર્જાય છે. આવકમાં વધારો થશે. મનમાં વિચિત્ર ઉદાસી રહેશે. કોઈ નજીકના વ્યક્તિની વાત દુઃખ પહોંચાડી શકે છે. ડહાપણ અને સમજણથી ઘણા દૂરના લાભ મેળવવા શક્ય છે, યાદ રાખો. 2. કર્ક. કા અઠવાડિયું તમારા માટે વરદાનથી ઓછું નથી. સપ્તાહની શરૂઆતમાં તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. આર્થિક લાભની પ્રબળ શક્યતાઓ છે. નોકરીમાં ટ્રાન્સફર થઈ શકે છે. રોજગારની નવી તકો પ્રાપ્ત થશે. વેપારમાં સારો ફાયદો થશે. અઠવાડિયાના અંત સુધીમાં કોઈ ઈચ્છા પૂરી થઈ શકે છે. ગણેશજી કહે છે, આ અઠવાડિયે તમે તમારી કુશળતા અને નિપુણતાથી આશ્ચર્યજનક પરિણામો પ્રાપ્ત કરશો. જીવનસાથીનો સહયોગ ભાવનાત્મક રહેશે. શિક્ષણ ક્ષેત્રે તણાવ થઈ શકે છે. અધ્યયનમાં વિષયને સમજવામાં સમસ્યાઓ ઊભી થશે. બિનજરૂરી દલીલોથી દૂર રહો. 3. સિંહ. સિંહ રાશિના લોકો માટે આ અઠવાડિયું શુભ રહેશે. કોઈ સારા સમાચાર મળી શકે છે.
રોજગારની નવી તકો પ્રાપ્ત થશે. પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. આ અઠવાડિયે પરિવારમાં કોઈ વ્યક્તિ માટે લગ્નનો પ્રસ્તાવ આવી શકે છે. યુવાનોએ પોતાની કારકિર્દી પર ધ્યાન આપવું જોઈએ. ગણેશજી કહે છે, સામાન્ય રીતે આ અઠવાડિયે તણાવમાં ઘટાડો થશે. સફળતા અને ખ્યાતિ પણ વધશે. સપ્તાહની શરૂઆતમાં અધિકારીઓ સાથેના સંબંધોમાં સુધારો થશે. આંતરિક કુશળતા વિકાસ કરશે. પારિવારિક સુખ મળશે. 4. kanya rashi. કન્યા રાશિના જાતકો માટે આ અઠવાડિયું ઘણું સારું રહેશે. ઓફિસમાં બોસ તમારા કામની પ્રશંસા કરશે. આ અઠવાડિયે તમારા લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને ઇચ્છિત લાભ મળશે. એકંદરે આ અઠવાડિયું તમારા માટે ઉત્સાહ અને બહાદુરીથી ભરેલું રહેશે. ગણેશજી કહે છે, આ અઠવાડિયામાં આંતરિક મનમાં બેચેની રહેશે. મંગળની સંપૂર્ણ દૃષ્ટિને કારણે આળસ વધશે. સપ્તાહની શરૂઆતમાં ધંધામાં લાભ થવાના સંકેત છે. કોઈ સાથીદાર મદદગાર થશે. નાની બીમારીથી પીડા થઈ શકે છે. કરિયરમાં સમય અનુકૂળ છે. આનંદમાં વધારો થશે. 5. તુલા. તુલા રાશિના જાતકોએ આ અઠવાડિયે સાવધાન રહેવાની જરૂર છે. વિરોધીઓ તમારા કામમાં અડચણો ઊભી કરી શકે છે. વેપારમાં તમારે નુકસાન સહન કરવું પડી શકે છે. વાદવિવાદથી દૂર રહો. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. પેટ સંબંધિત બીમારીઓને લઈને તમારે ચિંતા કરવી પડી શકે છે. લાંબા અંતરની મુસાફરી ટાળો. ગણેશજી કહે છે, આંતરિક યોગ્યતા ચમકશે. સપ્તાહની શરૂઆતમાં અધિકારીઓના સહયોગનો અભાવ જોવા મળશે. મુસાફરી ન કરો, નહીં તો કાર્ય અસફળ થઈ શકે છે. આરોગ્ય નરમ રહેશે. લોકો તમારી કુશળતાની પ્રશંસા કરશે. ટૂંકા ગાળાના રોકાણથી લાભ થશે. 6. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના લોકો માટે આ અઠવાડિયું ઉતારચઢાવથી ભરેલું રહી શકે છે.
બિનજરૂરી ગૂંચવણોના કારણે તમારે ચિંતા કરવી પડી શકે છે. આર્થિક અને માનસિક રીતે પરેશાન રહેશો. અઠવાડિયાના મધ્યમાં તમે તમારા જીવનસાથીથી કોઈ વાતને લઈને ગુસ્સે થઈ શકો છો. ગુસ્સાને કાબૂમાં રાખો. ગણેશજી કહે છે, તમારી રાશિમાં બુધ અને રાહુની હાજરી કમાલ કરશે. રાજકીય વ્યક્તિ સાથેનો વિવાદ તણાવનું કારણ બનશે. સપ્તાહની શરૂઆતમાં ધાર્મિકતા તરફ ખેંચાણ વધશે. સાથીઓ અને વ્યવસાયિક સહયોગીઓ સાથેના સંબંધો મજબૂત બનશે. ભાઈ બહેનો તરફથી સ્નેહ અને સહયોગ મળશે. 7. ધનુરાશિ. ધનુ રાશિના લોકો માટે આ અઠવાડિયું વ્યસ્ત રહી શકે છે. પ્રિયજનો સાથે વિવાદ થઈ શકે છે. સપ્તાહના મધ્યમાં તમારે લાંબા અંતરની યાત્રા પર જવું પડી શકે છે. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને ઇચ્છિત લાભ મળશે. પારિવારિક જવાબદારીઓને લઈને ગૂંચવણો વધી શકે છે. વિવાદથી દૂર રહો. ગણેશજી કહે છે, સપ્તાહની શરૂઆતમાં કોઈ સંબંધી અથવા મિત્રના સ્વાસ્થ્યની ચિંતા કપાળ પર શક્તિ બનાવશે. કેટલાક વિજાતીય જાતિને કારણે તણાવ પેદા થશે. કોઈ બીજાની ભૂલ મુશ્કેલી પેદા કરી શકે છે. કોઈ નજીકના સંબંધી સાથે તણાવ હોઈ શકે છે. બોસના અપારદર્શક વલણને નુકસાન થશે. 8. મકર. મકર રાશિના લોકો માટે આ અઠવાડિયું ઉતારચઢાવથી ભરેલું રહી શકે છે. અચાનક ખર્ચ થવાથી બજેટ બગડી શકે છે. ભાગીદારીમાં કોઈપણ કામ કરવાનું ટાળો. મહેનતથી કરેલા કામમાં તમને સફળતા મળશે. સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાન રહો. સપ્તાહના મધ્યમાં કામમાં અડચણો આવવાથી તમે પરેશાન થઈ શકો છો. ગણેશજી કહે છે, તમારો પ્રભાવ વધશે. સમર્થકોની સંખ્યામાં વધારો થશે. તમારા જીવનસાથીની ઉદાસી અથવા બેચેની તમને અશાંત બનાવશે. ભૌતિક આનંદમાં વધારો થશે. સપ્તાહની શરૂઆતમાં મહત્વાકાંક્ષાઓને પૂર્ણ કરવાનો માર્ગ મળશે. તમને મિત્રો અને પ્રિયજનોનો સહયોગ મળશે. 9. mesh. મેષ રાશિના જાતકો માટે આ અઠવાડિયું શુભ રહેશે. આ અઠવાડિયે મેષ રાશિના લોકો જે પણ કાર્ય હાથ ધરશે તેમાં ચોક્કસ સફળતા મળશે. આ અઠવાડિયું કરિયર અને બિઝનેસની દૃષ્ટિએ શુભ રહેશે.
તમને તમારા જીવનસાથી તરફથી સહયોગ મળશે. સપ્તાહના અંતમાં તમે પ્રવાસ પર જવાની યોજના બનાવી શકો છો. ગણેશજી કહે છે, આ અઠવાડિયે તમારી ખુશી આકાશને આંબશે. સામાજિક પ્રતિષ્ઠા વધશે. વ્યવસાયિક બાબતોમાં લાભના કારણે તમારા ચહેરા પર સ્મિત આવશે. રચનાત્મક લોકો સાથેના સંપર્કથી લાભ થશે. નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે. સાથીઓ મદદરૂપ સાબિત થશે. 10. વૃષભ, આ અઠવાડિયું તમારા માટે સમસ્યાઓથી ભરેલું હોઈ શકે છે. કોઈ પણ પગલું સમજી વિચારીને ઉઠાવવું પડશે. ત્રીજા પક્ષના જીવનસાથી સાથે તકરાર થઈ શકે છે. વધારે ગુસ્સો રહેશે. તમારી વાણી પર નિયંત્રણ રાખો, નહીં તો થઈ રહેલું કામ પણ બગડી જશે. બિનજરૂરી દોડધામ થશે. સપ્તાહના અંત સુધીમાં સ્થિતિ સુધરી જશે. ગણેશજી કહે છે, ભવિષ્યમાં મોટો ફાયદો કરવા માટેની રૂપરેખા તૈયાર થશે. મહત્વાકાંક્ષાઓ સાચી થશે. તમે અજાણતા કોઈના દિલને દુભાવશો, જેથી આ સમયમાં સતર્ક રહો. પારિવારિક સંબંધોમાં હૂંફ રહેશે. પિતાના સ્વાસ્થ્યને અસર થશે. તમારા હાથ નીચે કામ કરતા કર્મચારીઓનો મધ્યમ સહયોગ રહેશે. 11. કુંભ. કુંભ રાશિના લોકો માટે આ અઠવાડિયું ખૂબ જ શુભ રહેશે. આ અઠવાડિયે શરૂ કરેલ કાર્ય ભવિષ્યમાં લાભ આપશે. વેપારી વર્ગને અપેક્ષા મુજબ લાભ મળશે. ઓફિસના કામમાં તમને વધારાની જવાબદારી મળી શકે છે. સપ્તાહના અંત સુધીમાં તમને સરકારી યોજનાનો લાભ મળી શકે છે. ગણેશજી કહે છે, આ અઠવાડિયે તમારા આંતરિક ગુણો પર છવાયેલી ધૂળ ઘણી હદ સુધી દૂર થશે અને તમારી અંદર હિંમતનો નવો સંચાર વધશે. અઠવાડિયાની શરૂઆતમાં તમારા બધા કાર્ય સરળતાથી થઈ જશે. તમારા મધુર સ્વભાવથી તમે દુનિયા જીતી લેશો. પારિવારિક સુખ સામાન્ય રહેશે. 12. મીન. મીન રાશિના લોકો માટે આ અઠવાડિયું ખૂબ સારું રહેશે. તમે આ અઠવાડિયે લાંબી યાત્રા પર જઈ શકો છો. વેપારી વર્ગને અપેક્ષા મુજબ લાભ મળશે. એક દિવસીય પરીક્ષાની તૈયારી કરી રહેલા યુવાનોને આ અઠવાડિયે સારા સમાચાર મળી શકે છે.
વ્યાપારીઓ તેમના વ્યવસાયમાં વેચાણ અને નફો વધારીને આનંદ અનુભવશે. ગણેશજી કહે છે, આ અઠવાડિયે આશ્ચર્યજનક પરિણામો આપશે અને બૌદ્ધિક યુક્તિથી તમને આનંદ મળશે. તમને વિદ્વાનોનો સહયોગ મળશે. આર્થિક લાભ થવાના સંકેતો છે. સપ્તાહ શક્તિથી ભરપૂર રહેશે. પરિવાર માટે વિશેષ પ્રેમ રહેશે. સંતાનોની ચિંતાઓનો અંત આવશે. Disclaimer: અહીં અપાયેલી માહિતી જ્યોતિષ માન્યતાઓ, સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. jyotish raj તેની પુષ્ટિ કરતું નથી.